ગુજરાતના પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા અમદાવાદ શહેર પ્રમુખ સહિત 40 શહેર અને જિલ્લાના પ્રમુખોની નિમણૂક બાદ આજે કોંગ્રેસ દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી. પ્રેસમાં કોંગ્રેસના પૂર્વ પ્રમુખ HimatsinhPatel, ધારાસભ્ય ShaileshParmar અને નવનિયુક્ત અમદાવાદ શહેર પ્રમુખ સોનલબેન પટેલ ઉપસ્થિત રહ્યા હતા. હિંમતસિંહ પટેલે જણાવ્યું કે સંગઠન સર્જન અભિયાનની શરૂઆત બાદ અલગ અલગ જવાબદારીઓ સોંપવામાં આવી છે. મહિલાઓને શહેર અને જિલ્લાના પ્રમુખ બનાવવા પર ભાર મૂકવામાં આવ્યો હતો, જેના ભાગરૂપે અમદાવાદ શહેર પ્રમુખ તરીકે મહિલાની પસંદગી કરાઈ છે. કોંગ્રેસના ધારાસભ્ય શૈલેષ પરમારે આ નિમણૂક પ્રક્રિયાને પારદર્શક ગણાવી હતી. તેમણે જણાવ્યું કે વરિષ્ઠ નેતાઓને જિલ્લાઓની જવાબદારી સોંપવામાં આવી હતી અને રાહુલ ગાંધીએ પોતે જિલ્લાઓના આગેવાનો અને કાર્યકરોને મળીને રિપોર્ટ હાઈકમાન્ડને આપ્યો હતો. અમદાવાદ શહેરના નવનિયુક્ત પ્રમુખ સોનલબેન પટેલે તેમને મળેલા સ્થાન અને મોકા બદલ આભાર વ્યક્ત કર્યો હતો. તેમણે કહ્યું કે કોંગ્રેસને ભૂતકાળમાં લોકોએ ખૂબ પ્રેમ આપ્યો છે અને અમે આશા રાખીએ છીએ કે આ સંગઠનને વધુ સારું બનાવીશું.
શહેર કોંગ્રેસના અધ્યક્ષ બન્યા છે. એને તમામ અમદાવાદ શહેરના કોંગ્રેસ અને આગેવાનો વતી હું એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને અખિલ ભારતીય કોંગ્રેસ પાર્ટી નો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. ગુજરાતના અમારા આદરણીય પ્રભારી મુકુલ વાસનિકજી અને અમારા પ્રદેશ કોંગ્રેસના સન્માનીય પ્રમુખ શક્તિસિંહ ગોહિલજી, પ્રદેશના એઆઈસીસીના સહપ્રભારી રામકિશન ઓઝાજી, તમામ લોકોએ જ્યારે આ સંગઠનની સર્જન અભિયાન જે ચાલી રહ્યું છે કોંગ્રેસના સંગઠનમાં, એનું પ્રથમ ગુજરાત રાજ્ય જે પસંદ કરવામાં આવ્યું છે અને એની અંદર જ્યારે સંગઠનની પ્રક્રિયા ચાલુ થઈ ત્યારે સંગઠનની અંદર તમામ આ દેશના વરિષ્ઠ જે લોકો એઆઈસીસીના જનરલ સેક્રેટરી રાજ્યના રહ્યા હોય એવા સિનિયરોને એક એક જિલ્લાને શહેર સોંપીને સારું નેતૃત્વ ઊભું થાય અને એ દ્રષ્ટિએ એ વખતે માંગ પણ ઉઠી હતી કે મહિલાઓને પણ, મહિલા કોંગ્રેસ છે પણ મહિલાઓને પણ જિલ્લા અને શહેરના પ્રમુખ બનાવવા જોઈએ અને એના ભાગરૂપે અમદાવાદ શહેરને એક આપણા સરસ વરિષ્ઠ અને સારા મહિલા આગેવાન તરીકે સોનલબેન મળ્યા છે. એમને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. ખાસ કરીને આપના માધ્યમથી અમદાવાદ શહેરની અંદર જ્યારથી મારી નિમણૂક થઈ છે, મારું જાહેર જીવન, મારું રાજકીય જે છે એ સંગઠનની અંદર જ મારું નિર્માણ થયું છે. હું 85માં એનયુસીઆઈની અંદર 85થી એનયુસીઆઈનો હોદ્દેદાર થયો, 87માં ખૂબ નાની ઉંમરે મહાનગરપાલિકાનો કોર્પોરેટર થયો અને 95માં આ મહાનગરપાલિકાના હું માનું છું કે સૌથી નાની ઉંમરના અને એક નવયુવાનને કોંગ્રેસ પાર્ટીએ અપોઝિશન લીડરની 95માં મને તક આપી અને સદભાગ્ય 2000માં અમે 95થી 2000માં સારું કામ કર્યું અને 2000માં કોંગ્રેસ સત્તા ઉપર આવી અને મને મેયર પણ બનાવ્યો. એ દરમિયાન 96માં યુથ કોંગ્રેસનો ગુજરાતનો મને નેતૃત્વ પણ મળ્યું પ્રમુખ પદ તરીકે અને અમે સમગ્ર ગુજરાતમાં યુથ કોંગ્રેસની અંદર એ સંગઠનની અંદર અમે ShaileshParmar પણ મારી સાથે ઇન્ચાર્જ મહામંત્રી હતા, મનીષભાઈ દોશી પણ અમારી સાથે હતા. આજે હું ગર્વ સાથે કહી શકું છું કે અમારા વખતની જે ટીમ હતી એ ટીમમાંથી 35થી 40 લોકો ધારાસભ્યો બન્યા છે, સંસદ સભ્યો બન્યા છે, કેન્દ્રીય મંત્રી પણ રહ્યા છે અને આજે પણ એ લોકો જુદા જુદા જિલ્લાઓની અંદર ખૂબ આગળ સંગઠનની અંદર આગળ આવ્યા છે, એનું અમને પણ ખૂબ ગર્વ છે. સંગઠનની અંદર ખૂબ કામ કર્યું છે. પ્રદેશના કાર્યકારી પ્રમુખ તરીકે પાર્ટીએ મને જે જવાબદારી સોંપી એ પણ મારું સૌભાગ્ય છે કે ગુજરાત જેવા પ્રદેશની અંદર કાર્યકારી પ્રમુખ તરીકે જવાબદારી સોંપી અને એ પછી જ્યારે સંગઠનની અંદર આપ જાણો છો 2-3 વર્ષની અંદર પ્રદેશ લેવલે, જિલ્લા લેવલે, શહેર લેવલે સંગઠનની અંદર ફેરફારો, બદલાવો આવતા જતા હોય છે. એ સ્વાભાવિક અને પ્રક્રિયાનો એક ભાગ છે. એ ભાગરૂપે જ્યારે ગુજરાત પ્રદેશના પ્રમુખ તરીકે સન્માનનીય શક્તિસિંહ ગોહિલની નિમણૂક થઈ અને અમદાવાદ શહેર કોંગ્રેસનું સંગઠનનું જે પ્રમુખનું જે પદ એ રિક્ત હતું, ખાલી હતું, એને અંદર ભાઈ અમારા નીરવભાઈ બક્ષીએ રિઝાઇન કરેલું હતું અને પદ ખાલી હતું. ત્યારે પાર્ટીના તમામ વરિષ્ઠ નેતાઓએ અને અમદાવાદ શહેરના તમામ વરિષ્ઠ આગેવાન નેતાઓએ પ્રભારીશ્રીને અને તમામને એક જ વાત કરી હતી કે અમદાવાદ શહેર જે છે એ ખૂબ મેગા સિટી છે અને શહેરનો વ્યાપ ખૂબ વધી ગયો છે, એટલે ત્યારે ચોક્કસ રીતે કોઈ સિનિયર માણસને તમે શહેરમાં સંગઠનમાં તમે બેસાડો તો સંગઠન વધારે મજબૂત બની શકે. ત્યારે પાર્ટી હાઈકમાન્ડ, પક્ષ મહાન છે, વ્યક્તિ મહાન નથી. પાર્ટીએ નિર્ણય કર્યો કે ભાઈ તમારે કાર્યકારી અધ્યક્ષ પદ પર તમે કામ કર્યું છે, પણ અત્યારે તમારી પાર્ટીને જરૂર છે અને અમદાવાદ શહેરને તમારી જરૂર છે, તમે અમદાવાદ શહેરના પ્રમુખ તરીકે કાર્યભાર તમારે સંભાળવાનો. આદરણીય મુકુલ વાસનિકજી, આદરણીય શક્તિસિંહજી, આદરણીય રામકિશન ઓઝાજી અને તમામ અમદાવાદ શહેરના ધારાસભ્યો, આદરણીય અમારા વિધાનસભાના ઉપનેતા ShaileshParmar હોય, અમારા બીજા ધારાસભ્ય ઇમરાન ખેડાવાળા હોય અને તમામ શહેરના જે પણ સિનિયરો છે તમામે ભેગા મળીને એક જ વાત કરી કે ભાઈ સિનિયરને જ બેસાડવા જોઈએ. અને આપ સૌના સાથ અને સહકારથી અને અમદાવાદ કોંગ્રેસના કાર્યકર્તાઓના સહયોગથી હું માનું છું કે અનેક પ્રોગ્રામો થયા. જ્યારે કોઈ પણ ઘટના ઘટતી હોય તો આપ જાણો છો કે પ્રદેશ સમિતિથી ઓલ ઇન્ડિયા કોંગ્રેસ પાર્ટીના તરફથી માત્ર એક મેસેજ જ આપતો હોય છે કે ભાઈ આજે આ ઘટના ઘટી છે, આ લોકોનો પ્રાણ પ્રશ્નો હોય, લોકોના હક અને અધિકારની વાત હોય ત્યારે આંદોલનો કરવા, ધરણા કરવા, દેખાવો કરવા, આ તમામ મુદ્દા ઉપર જ્યારે જ્યારે પાર્ટી પ્રદેશ સમિતિએ આદેશ આપ્યો હોય, એઆઈસીસી આદેશ આપ્યો હોય, ત્યારે ખૂબ જ આક્રમકતાથી કોંગ્રેસના કાર્યકર્તાઓ સંગઠનમાં વોર્ડ પ્રમુખથી લઈને વિધાનસભાના પ્રભારીઓ, વોર્ડ પ્રભારીઓ, અમારા સહપ્રભારીઓ અને અમદાવાદ શહેરના તમામ અમારા હોદ્દેદારો, અમારા ઇન્ચાર્જ મહામંત્રી અને તમામ શહેર કોંગ્રેસની અમારી ટીમે, સ્ટાફે તન મનથી દિલથી કામ કરીને હું માનું છું કે હું આમ ગર્વ સાથે કહી શકું છું.
કે 40 જિલ્લા શહેરના જે પ્રમુખો ડિક્લેર કર્યા છે, એ 40 શહેર જિલ્લાના પ્રમુખોમાં 26 જિલ્લાના શહેર પ્રમુખો એ બિલકુલ નવા પ્રમુખોની નિમણૂક કરવામાં આવી છે અને 14 શહેર જિલ્લાના પ્રમુખો જે ગઈ વખતે કાર્યરત હતા એ લોકોને કન્ટિન્યુઅસ કરવામાં આવ્યા છે. બહુ અભ્યાસના અનુસંધાનમાં જે નિરીક્ષકોશ્રીએ જે રિપોર્ટ આપ્યો એના આધીને આ સંગઠનની જવાબદારી એ ખૂબ મહત્ત્વની જવાબદારી છે અને જે પાયલોટ પ્રોજેક્ટના આધીન છે. તો આપ જોઈ શકો છો કે એઆઈસીસીના સેક્રેટરી તરીકે કામ કરે છે આનંદભાઈ ચૌધરી, એમને પણ જિલ્લાની જવાબદારી સોંપવામાં આવી છે. પૂર્વ સાંસદ કિશનભાઈ પટેલ વલસાડના, કે જેમને પણ જવાબદારી સોંપવામાં આવી છે. 10 પૂર્વ ધારાસભ્યશ્રીઓને શહેર જિલ્લાની જવાબદારી સોંપવામાં આવી છે. અમદાવાદ શહેરની અંદર અમારા એઆઈસીસીના પૂર્વ સેક્રેટરી સોનલબેન પટેલને જવાબદારી સોંપવામાં આવી છે.
ચોક્કસ આ એક મોટી જવાબદારી છે. તમે કહ્યું તે રીતે ઇલેક્શનો આવે છે. ઇલેક્શનો તો આમ તો આવતા જ રહેતા હોય છે. કોર્પોરેશનનું હોય, વિધાનસભાનું, લોકસભાનું, એ સાયકલ ચાલુ હોય છે. એની સાથે એ કોર્પોરેશનના ઇલેક્શન પણ ખૂબ સારી રીતે લડવા અને ખાસ કરીને અમદાવાદમાં, અને એને કારણે, કારણ કે અમદાવાદ એક હૃદય સમાન છે ગુજરાતનું, તો વધારે ને વધારે લોકોને કોંગ્રેસની જે વિચારધારા છે એની સાથે જોડવા, એની સાથે એમને એક રીતે કનેક્ટ કરવા, એ મને લાગે છે કે મોટામાં મોટું કામ છે અને હું એને કરી શકીશ. એક મહિલા તરીકે અમે લોકો મહિલાને એક સ્પેશિયલ અપીલ પણ કરી શકીએ છીએ, કારણ કે મેઇન સ્ટ્રીમ પોલિટિક્સમાં તમે જુઓ છો તો કોઈ પણ પક્ષમાં પ્રમાણમાં મહિલાઓ ઓછી હોય છે. પક્ષે મને જે આ એક તક આપી છે અને મહિલાઓને આગળ લાવવા માટેનું મને લાગે છે કે આ પહેલ છે અને હું માનું છું કે આ રીતે વધારે ને વધારે જગ્યાઓ રાજ્યમાં અને આખા દેશમાં મહિલાઓને મળશે. મહિલાઓ ઘણું બધું કામ કરી શકે છે, પરંતુ ટ્રેડિશનલી થોડુંક કોઈ પણ પક્ષ હોય એમાં એટલું બધું પ્રાધાન્ય મળતું નથી, કારણ કે હજી પણ જે એક જેન્ડર બાયસ પોલિટિક્સમાં જોવા મળે છે. તો સૌથી પહેલાં તો મેં પોતે જ્યારે આ કામગીરી હું કરીશ એને લીધે ઘણો બધો એનો ફેર પડી જવાનો અને મહિલાઓને પણ અમે અગત્યની જગ્યાએ સંગઠનની હોય, ઇલેક્શનમાં તો 50% રિઝર્વેશન છે એટલે આપવી જ પડતી હોય છે ટિકિટ અને એમાં આપવાની જ છે, પણ સંગઠનમાં અને મહત્ત્વની જગ્યાઓએ પણ મહિલાને લાવીશું. બીજી વાત જે છે કે ખાસ કરીને અમદાવાદ મહત્ત્વની જગ્યા છે.
રાહુલજી આમાં બરાબર ધ્યાન આપી રહ્યા છે અને એ પોતાની એમની પણ અમુક ડિઝાઇન છે અને અમે અમારું પોતાનું અહીંયા આગળ નેટવર્કિંગ કરી અને સાથે રહીને કામ કરીશું.